નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ડીસી મોટરનો ઉપયોગ કરીને રમકડાની કારનું મોડેલ બનાવશું અને તેમની ગતિ પાછળના મૂળ સિદ્ધાંત વિશે સમજશું. એમના માટે આપણે ચાર પૈડા, એક battery, battery cap, D C motor, રમકડાનો પંખો, કનેક્ટિંગ વાયર અને એક સ્ટ્રો લેશું. ત્યાર પછી અહીં હવે આપણે એક સ્ટ્રો લઈને તેના બે ટુકડા કરીશું. ત્યાર પછી ચાર પૈડા લઈશું. બે નાના પૈડા લેશું અને બે મોટા પૈડા. ત્યારબાદ પૈડાના કાણાની અંદર સ્ટ્રો સાથે લોખંડનો સળિયો પસાર કરીશું. ત્યારબાદ થર્મોકોલની શીટમાંથી આવા આકારોનું કટિંગ કરી તેમાં એક બાજુએ ડીસી મોટર લગાવીશું. ત્યાર પછી પૈડા લગાવીશું અને તેની વિરુદ્ધ બાજુએ બેટરી લગાવીશું. ત્યાર પછી ડીસી મોટરના શાફ્ટ પર પંખાને ફિક્સ કરો અને ગુંદરથી લગાવો. ત્યાર પછી પોઝિટિવ વાયરને પોઝિટિવ વાયર સાથે જોડતા તે આગળની દિશામાં ગતિ કરશે અને ઝડપથી ચાલે છે. કોઈ પણ વસ્તુને જો બળ આપવામાં આવે તો તે ગતિ પકડી લે છે. તો હવે આ આપણું મોડલ તૈયાર છે સ્પીડ કારનું. તો તમે પણ આવું મોડલ બનાવજો.